ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને નાણામંત્રીએ ગુજરાત રાજ્યનું બજેટ રજૂ કર્યું છે. આ બજેટમાં ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાને સરકાર દ્વારા ખાસ ભેટ આપવામાં આવી છે, જેમાં ઇઝરાયલની જે આધુનિક કૃષિ પદ્ધતિ વિકસાવવા ઉપરાંત ખેતી કરવાની આખી પદ્ધતિમાં એન્જિનિયરિંગના માધ્યમથી આમૂલ પરિવર્તન લાવવા માટે કૃષિ એન્જિનિયરિંગ કોલેજ થરાદ ખાતે તૈયાર કરવાની જાહેરાત કરવામાં આવી છે. થરાદમાં કૃષિ ઇજનેરી કોલેજ બનવાથી તેમજ આધુનિક પદ્ધતિથી ખેતી થાય તે માટે ખેતીના ઓજારો અને આધુનિક ટેકનોલોજી ધરાવતી મશીનરીનું પણ નિર્માણ થશે અને હવેથી આ કોલેજમાં વિદ્યાર્થીઓને કૃષિના આધુનિક ઉપકરણોની સમજણ પણ મેળવતા થશે અને તેનાથી બનાસકાંઠા જિલ્લામાં ખેતી ખૂબ જ ઉન્નત થશે.
ગુજરાત રાજ્યના બજેટમાં આજે સવિશેષ વાવ થરાદ જિલ્લા માટે ખૂબ સારા સમાચાર છે. ખાસ કરીને થરાદ કૃષિ યુનિવર્સિટી ખાતે આજના બજેટની અંદર કૃષિ ઇજનેરી કોલેજ માટે પાંચસો કરોડ રૂપિયા જેવી માતબર રકમની ફાળવણી કરવા કરવામાં આવી છે. એ બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય નાણામંત્રી શ્રી તેમજ થરાદના ધારાસભ્ય અને ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો થરાદની પ્રજા ખૂબ ખૂબ આભાર માને છે.
આજે ગુજરાત સરકારનો બે હજાર પચીસ છવ્વીસનો બજેટ રજૂ થયો. બજેટની અંદર થરાદ કૃષિ કોલેજની અંદર ઇજનેરી કોલેજનું નવું સોપાન અને નજરાણું થરાદને ગુજરાત સરકાર તરફથી ભેટ આપવામાં આવી છે. બે હજાર બારની અંદર તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એ વખતના ગુજરાત સરકારના મંત્રી અને આજના માજી એમપી શ્રી પરબતભાઈ પટેલ સાહેબના અથાગ પ્રયત્નોથી થરાદ ખાતે કૃષિ યુનિવર્સિટીની સ્થાપના થયેલી અને એની અંદર આજે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, ગુજરાત સરકારના કૃષિમંત્રી રાઘવજીભાઈ અને આપણા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબના પ્રયત્નોના લીધે આપણા વિસ્તારને કૃષિ કોલેજનું નવું નજરાણું પ્રાપ્ત થયેલ છે. કૃષિ કોલેજની ઇજનેરી કોલેજ આવવાથી અત્યારના યંત્રના યુગમાં, ટેકનોલોજીના યુગની અંદર ખેડૂતોને નવા નવા ઓજારોની ભેટ મળશે, નવા નવા ન વસાવી શકતા ખેડૂતોને ઓજારો પણ મળી શકશે અને નવા નવા વિદ્યાર્થીઓ નવી ટેકનોલોજી ભણી ઇજનેરી અને ખેડૂતોની શેડ દરેક નવું સોપાન રમાયું છે. એ બદલ હું ગુજરાત સરકારના તત્કાળ આજના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ અને આપણા અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ સાહેબનો આ વિસ્તારના ખેડૂતો વતી ખૂબ આભાર માનું છું અને આ ખૂબ ખેડૂતોને ઉપયોગી નજરો અપાયો છે એ બદલ અધ્યક્ષશ્રીનો ખૂબ ખૂબ આભાર.